સુરત એસઓજી પોલીસે વ્હેલ માછલીની ઉલટીના સ્મગલીંગનો પર્દાફાશ કર્યો હતો. દરિયામાં તરતું સોના સમાન વ્હેલ માછલીની ઉલટી સાથે એક આરોપીની ધરપકડ કરી તપાસ શરૂ કરી હતી. સુરતમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શહેરના વરાછા વિસ્તારમાંથી દરિયાનું તરતું સોનું તરીકે જાણીતી વ્હેલ માછલીની ઉલટી એટલે કે એમ્બરગ્રીસ સાથે એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. આ પદાર્થની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત ખૂબ ઊંચી હોવાથી તેનો ગેરકાયદેસર વેપાર ચિંતાનો વિષય બન્યો છે. ત્યારે ભાવનગરના વિપુલ બાંભણિયા નામનો ઈસમ આ કિંમતી એમ્બરગ્રીસ વેચાણ કરવા વરાછા હીરાબાગ સર્કલ ખાતે ફરતો હતો, જેથી એસઓજી પોલીસે આરોપીને ઝડપી પાડી પ્લાસ્ટિકની બેગ ચેક કરતા એમ્બરગ્રીસ મળી આવ્યું હતું અને આરોપીની પૂછપરછ કરતા આરોપી ખેડૂત છે અને તેને દરિયા કિનારાથી આ તરતા સોના તરીકે જાણીતો અતિ દુર્લભ અને કિંમતી સ્પર્મ વ્હેલ માછલીની ઉલટી મળી આવી હતી. હાલ તો એસઓજી પોલીસે પાંચ પોઈન્ટ બોતેર કરોડના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી વધુ કાર્યવાહી આદરી હતી.
એસઓજીએ દરિયામાં તરતું સોનું તરીકે ઓળખાતું અતિ દુર્લભ અને કિંમતી એમ્બર ગ્રીસ, કે જેને સ્પર્મ વ્હેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે, તેવું પાંચ પોઈન્ટ સાતસો ને વીસ કિલોગ્રામ ઝડપી પાડ્યો છે, જેની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં પાંચ કરોડ બોતેર લાખ રૂપિયા થાય છે. અને એક વ્યક્તિ જે છે એને પણ પકડેલ છે, એનું નામ છે વિપુલભાઈ ભૂપતભાઈ બામણિયા. પોતે બડબડિયા ગામ ભાવનગરનો છે અને તે ભાવનગરના દરિયા કિનારેથી એને આ જે છે એ એમ્બર ગ્રીસ છે એ મળી આવેલું અને પોતે અહીંયા જે છે ગ્રાહકની શોધમાં આવેલો. તે દરમિયાનમાં એક બાતમીદાર દ્વારા બાતમી મળતા એસઓજી આ કાર્યવાહી કરેલ છે.
સર, કિંમત કેટલી છે? સુરતમાં ક્યાં વેચવા માટે આવેલો હતો?
સુરતની અંદર આની કિંમત પાંચ કરોડ બોતેર લાખ જેટલી થાય છે અને સુરતમાં તે ગ્રાહકની શોધમાં હતો અને એ દરમિયાનમાં જ એસઓજીએ તેને ઝડપી પાડેલો છે.
કઈ કઈ જગ્યાએ વસ્તુ કામમાં આવે છે?
આ જે એમ્બરગ્રીસ છે એ સ્પર્મ વેલ એક જે દુર્લભ વેલ માછલી છે અને એ જે દુર્લભ વેલ માછલી છે એને ભારતીય સરકારે એ જે આ જે માછલીની ઉલટી જે એમ્બરગ્રીસ છે એને બેન કરેલી છે અને બેન એટલા માટે કરવામાં આવેલ છે કે સ્પર્મ વેલની સંખ્યા દિન પ્રતિદિન ઘટતી જાય છે, તો ઘણી વખત લોકો ઊંચા કિંમતના કારણે આવી વેલ માછલીનો શિકાર કરતા હોય છે અને પછી આ જે છે એમ્બરગ્રીસ મેળવતા હોય છે. એટલે એને દુર્લભ હોવાને કારણે, એને બેન કરેલી હોવાના કારણે જે છે એને ઝડપી પાડેલ છે.
સર, કિંમત શું છે અને આરોપી શું કરે છે, બેકગ્રાઉન્ડ શું છે?
આ એક કિંમત છે ને એક કિલોગ્રામની એક કરોડ જેટલી થાય છે અને આરોપીનું બેકગ્રાઉન્ડ એ છે કે પોતે જે છે એ છૂટક મજૂરી કામ ને ખેત મજૂરી કરે છે, પરંતુ તે એન્ટિક વસ્તુઓનો જાણકાર હોવાને કારણે ભાવનગરના દરિયા કિનારે આ પદાર્થ મળી આવ્યો તો એની ગ્રાહકની શોધમાં અહીં આવેલો.
સર, અગાઉ કોઈ વાર પકડાયેલો છે આરોપી?
અત્યાર સુધીમાં એનો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાયો નથી, પરંતુ પૂછપરછ દરમિયાનમાં જો જાણ જાણ થશે તો આપને જણાવવામાં આવશે.
સુરતમાં કોઈ સંપર્કમાં હતો જ્યારે?
અત્યારે તો એ પોતે ગ્રાહકની શોધમાં હતો અને એ દરમિયાનમાં જ કોઈએ અમને બાતમી આપીને અમે એને પકડી લીધેલો છે.